શું લાગે, આ વખતે નવસારીનો માહોલ કેવો છે?
ઇલેક્શનના રિલેટેડ તો એક જ કેન્ડિડેટ છે આપણા, CR Patil. એના સિવાય તમને કોઈ દેખાય?
કેમ CR Patil જીતશે?
એનું કામ છે એવું નવસારીમાં. એને ઘણા લોકો ચાહે છે, ચાહક છે એના. આખા નવસારી ખાતે એનું વર્ચસ્વ સારું છે.
ઓલમોસ્ટ 112 કેન્ડિડેટ એવા હતા જેમણે ભાજપે ટિકિટ આપી છે, જે પેલા વિપક્ષમાં હતા, અને એમાંથી 7થી 8 એવા છે જેના ઉપર ભાજપે પોતે ઘણા એવા બધા મુદ્દાના રિલેટેડ કરપ્શનના એમને ઘેરામાં લીધો હતો. અને હમણાં, હા, અને હમણાં પક્ષ પલટો થયો છે અને એ જ કેન્ડિડેટ ભાજપમાં આવ્યા છે પાછા.
અચ્છા, એટલે જે પક્ષ પલટો થાય છે. અચ્છા, તો તમને શું લાગે, નવસારી કોણ જીતશે ને કેમ જીતશે?
ભાજપ જ જીતશે નવસારી, CR Patil.
તો જનતા એ પણ જોઈ છે. તો મને લાગે ત્યાં લગીન 400 પાર એક કહેવાય ને, અમિત શાહે કીધેલું હતું કે એક જુમલા હોતા હૈ, 5 લાખ એસે હી નહીં આ જાતે. તો 400 પાર પણ મને એવું લાગતું છે એક જુમલો છે. નો ડાઉટ પાવરમાં તો બીજેપી આવશે, બટ 400 હમણાં તો મુશ્કેલ છે.
સરકાર તો ભાજપની જ બનશે, કારણ કે બનશે જ, કારણ કે એણે એ લોકો આપણા દેશમાં ઘણા એવા કામ કર્યા છે જેમાં દેશ આગળ વધ્યો છે.
બનશે જ.
તો લાગે તો એવું જ છે કે ભાજપ આ વખતે પણ બહુમત સાથે આવી શકે, પણ જે રીતે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે અને જે રીતે એ લોકો પણ પોતાનું જે સપોર્ટ વપોર્ટ આપતા છે, તો જોઈએ હવે શું બને શું નહીં.
વિપક્ષ બધા ભેગા થયા છે તો ટક્કર આપશે?
હા, ટક્કર તો થવાની જ છે, પણ જીતશે તો ભાજપ જ.
બેઝિકલી આપણે ત્યાં જે વોટ આપવામાં આવે છે ને, તે પાર્ટીને જોઈને આપવામાં આવે છે, કેન્ડિડેટને જોઈને નથી આપવામાં આવતા.
નવસારી એક મતલબ શાંત શહેર તરીકે જણાતું હતું, પણ આજે નવસારીમાં તમે ભાગદોડ જોઈ શકો છો કે ભાઈ પબ્લિકનું પણ પ્રમાણ વધ્યું છે, ધંધાદારી પણ વધી છે. એ પ્રમાણે અત્યારે આપણે મહાનગરપાલિકાની પણ રિક્વેસ્ટ નાખી છે ને અપ્રુવલ આવી ગઈ છે.
અચ્છા, તો
ઇલેક્શન છે તે જે કેન્ડિડેટ ઊભા રહ્યા છે પોતાના એરિયાની અંદર, તો જે કેન્ડિડેટ ઊભા રહ્યા છે એમાંથી કયો કેન્ડિડેટ સારો છે, તમે એને રિલેટેડ વોટિંગ આપો.
અને સરકાર બી એવું ઈચ્છે કે જે બેરોજગાર છે, જે ગરીબ છે, એને ખૂબ ખૂબ સહાય કરે અને ઉત્તમ જીવન આપવાની કોશિશ કરે.
કયા કામ તમને એવું લાગે છે કે 5 વર્ષમાં સરસ થયા?
બધા જ કામ થયા છે.
જેમ કે?
જેમ કે નવસારી ટાઉન સારું, નવસારી સ્વચ્છ સ્વચ્છ એવું છે. ઘણા ઘણા એવા એમ નવસારીમાં નગરપાલિકાની રીતે બધાની રીતે CR પાટીલનું કામ સારું.
તો મોસ્ટલી આ સાઈડના જે ઇલાકા છે ત્યાં ડિસાઈડ કરશે કે બીજેપી પાછી આવશે કે નહીં આવશે, અને આવશે તો બહુમત સાથે આવશે કે પછી મળેલી ગળેલી સરકાર આવશે, તે જોવું પડશે.
ઘણા કામો કર્યા છે, ઘણું ડેવલપ કર્યું છે. તમે આ જલાલપુર વિસ્તાર જોશો તો ઘણા ડેવલપ કર્યા છે અને તમે ઘણી જગ્યાએ સારા ડેવલપ થયા છે, એટલા માટે CR Patil સાહેબ આવશે જ એવી ઈચ્છા રાખું.
સાચું કહીએ ને તો વિપક્ષ પાસે એટલો સ્ટ્રોંગ કેન્ડિડેટ નથી as a leader, as a prime મિનિસ્ટરની છબી માટે, તો એનો ફાયદો કશે ના કશે ભાજપને મળશે, મળશે ને મળશે.
અને તમને નમસ્કાર, નવસારીમાં આવ્યા છીએ અને સવાર સવારમાં રવિવારનો દિવસ છે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ ત્યારે મોટા ભાગના છોકરાઓ અને મતલબ બધા જ અહીંયા ક્રિકેટ રમવા આવ્યા છે. મોટું ગ્રાઉન્ડ છે અહીંયા, મારી સામે ક્રિકેટ રમાઈ રહ્યું છે અને આ લોકોની મેચ પતી ગઈ છે તો એ લોકો સાથે વાત કરીએ થોડીક. શું નામ છે આપણું?
અંસાર શેખ.
અને શું લાગે, આ વખતે નવસારીનો માહોલ કેવો છે?
શાના રિલેટેડ? ઇલેક્શનના રિલેટેડ?
ઇલેક્શનના રિલેટેડ.
ઇલેક્શનના રિલેટેડ તો એક જ કેન્ડિડેટ છે આપણા, CR Patil.
હા,
એના સિવાય તમને કોઈ દેખાય?
અચ્છા, કોંગ્રેસમાંથી તો ઉતાર્યા જ છે કેન્ડિડેટ તો.
ઉતાર્યા છે, બટ એટલા સાર્થિક નથી ને એ લોકો, જેટલા CR ભાઈ પાટીલ આટલા વર્ષોથી આપણા નવસારી શહેરને જે સેવા આપે છે, એમના હિસાબે એમની સેવાથી લઈને બધું માંડીને એમની જ હવા લાગતી છે આ વખતે તો નવસારીમાં.
અચ્છા. હમ. અચ્છા, CR પાટીલની હવા લાગે છે.
હા.
અને શું લાગે દેશમાં?
દેશમાં હવે જોવું પડે, કેમ કે સાઉથ સાઈડે જે આપણા કર્ણાટક છે ને એ બધી સાઈડે છે ત્યાં કોંગ્રેસનું વર્ચસ્વ વધારે છે અને રાજસ્થાન છે, ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, તેની અંદર ભાજપનું છે. તો કટોકટી જેવી સિચ્યુએશન તો આવી શકે એવું લાગે છે. હવે જોઈએ પબ્લિકનો શું ઓપિનિયન છે.
અચ્છા, વિપક્ષ ટક્કર આપશે?
ઇન્ડિયા ગઠબંધન બનેલું છે અને ઘણી બધી એવી પાર્ટીઓ છે જે પોતાનું ભરસક પ્રયાસ કરી રહી છે, પણ જેમ કે કહેવામાં આવે ને કે એક લીડર જે તમે છબી કહો તે નરેન્દ્ર મોદીની, પછી આપણા અમિત શાહની, એ લોકોની સારી એવી ઘણી આખા ઇન્ડિયામાં છે. તો લાગે તો એવું જ છે કે ભાજપ આ વખતે પણ બહુમત સાથે આવી શકે, પણ જે રીતે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે અને જે રીતે એ લોકો પણ પોતાનું જે સપોર્ટ વપોર્ટ આપતા છે, તો જોઈએ હવે શું બને શું નહીં. બેઝિકલી સાઉથનું જે એરિયા છે તે એક પોઈન્ટ છે જ્યાં ડિસિઝન મેકિંગ થઈ શકશે કે એના પોલ ઉપર ડિસાઇડ થશે. કેમ કે હવે ગુજરાતની વાત કરો તો તેમાં બધી સીટ લાસ્ટ 2019માં પણ આપણી ભાજપની જ આવી હતી, રાજસ્થાનમાં પણ ભાજપની જ આવી હતી. પછી દિલ્હી, હા, દિલ્હી એક એવો પોઈન્ટ બની શકે, કેમ કે દિલ્હીમાં પણ 2019માં સાતો સાત સીટ ભાજપની હતી. પણ હમણાં જેવી રીતે આમ આદમી પાર્ટીના સીએમ અરવિંદ કેજરીવાલને જેલમાં નાખ્યા છે, તો હવે ત્યાંના લોકો કોને સપોર્ટ કરે છે, ત્યાંની હવા શું છે? કેમ કે ત્યાંના રાજ્યની વાત કરીએ તો આમ આદમી પાર્ટીનો વર્ચસ્વ સારો એવો છે અને કિસાન આંદોલન ચાલે છે, તો કિસાન આંદોલનના લીધે પણ થોડી ઘણી ઇમ્પેક્ટ તો પડી શકે. તો મોસ્ટલી આ સાઈડના જે ઇલાકા છે ત્યાં ડિસાઈડ કરશે કે બીજેપી પાછી આવશે કે નહીં આવશે, અને આવશે તો બહુમત સાથે આવશે કે પછી મળેલી ગળેલી સરકાર આવશે, તે જોવું પડશે.
અચ્છા, અને યુવાનોને શું જોઈએ?
યુવાનોને એમ્પ્લોયમેન્ટ જોઈએ, બેરોજગારીથી થોડી મુક્તિ જોઈએ. જોઈએ હવે એના ઉપર કઈ રીતે, જેમ કે મેનિફેસ્ટો તમે જોશો કોંગ્રેસનો, તો એ લોકોએ આ વસ્તુ ઉપર ઘણો ભાર મૂક્યો છે, અનએમ્પ્લોયમેન્ટ ઘટાડવા ઉપર, પછી જે બિલો પોવર્ટી લાઇનની નીચે લોકો રહે છે તે લોકો માટે પણ એ લોકોએ જે 8,000 રૂપિયા પર મંથ આપવાની એક આપી છે. હવે જોઈએ લોકો કેને સપોર્ટ કરે છે તેના ઉપર રહેશે.
નવસારી કોણ જીતશે?
નવસારી તો ભાજપ જ જીતશે.
ભાજપ જીતશે. અચ્છા, આપનું શું નામ છે?
ઇરફાન.
અને ઇરફાનભાઈ, શું લાગે છે કે ચૂંટણીના મુદ્દા શું હોવા જોઈએ?
મુદ્દા મીન્સ
મતલબ કયા મુદ્દા ઉપર ચૂંટણી લડાવવી જોઈએ અને અત્યારે કયા મુદ્દા પર લડાઈ છે?
નો આઈડિયા.
ચૂંટણી મુદ્દા પર હોવી જોઈએ, એમ્પ્લોયમેન્ટ, એજ્યુકેશન ને તેના ઉપર. બટ કહેવાય ને કે બધા બધાના એરિયાના હિસાબે રહી છે. બેઝિકલી આપણે ત્યાં જે વોટ આપવામાં આવે છે ને તે પાર્ટીને જોઈને આપવામાં આવે છે, કેન્ડિડેટને જોઈને નથી આપવામાં આવતા. તો જે દિવસે તમે કેન્ડિડેટને જોઈને વોટિંગ આપશો તે દિવસે તમે મુદ્દાની વાત કરશો ને તો આપણે એ ઉપર કહી શકશું કે આ મુદ્દે વોટિંગ આપશે કે એ મુદ્દે વોટિંગ આપશે.
અચ્છા, વોટ બેંકનું બી આવે છે ને કે મુસ્લિમ વોટ બેંક છે તો એ કોંગ્રેસને જ પસંદ કરશે કે પછી આ મુદ્દો છે, ધર્મનો મુદ્દો છે તો એ આ લોકો જ પસંદ કરશે, એ મુદ્દા ઉપર બી તો ચૂંટણી લડાય છે.
હા, હું એ જ કહું છું કે આપણી જે ગ્રંથિ છે ને પિછલા ઘણા ઘણા વર્ષોથી આ વસ્તુ ઉપર જ બંધાઈ ગઈ છે કે ઘણા બધા લોકો પોતાના ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી જે એક પાર્ટી ડિસાઇડ થઈ ગઈ હોય તે પાર્ટીને જ સપોર્ટ કરતા હોય છે અને એના સાથે જ અગાડી વધતા હોય છે. બટ આજનો જે યુવા છે કે આજના જે લોકો છે, હું સ્પેશિયલી એવું માનું કે જે ઇલેક્શન છે તે જે કેન્ડિડેટ ઊભા રહ્યા છે પોતાના એરિયાની અંદર, જેમ કે હમણાં સ્ટાર્ટિંગમાં મેં વાત કરી તેમ CR Patil, તો જે કેન્ડિડેટ ઊભા રહ્યા છે એમાંથી કયો કેન્ડિડેટ સારો છે તમે એને રિલેટેડ વોટિંગ આપો. કેન્ડિડેટ સારા ચૂંટાઈને જશે પછી પાર્ટી કોની પણ આવે, જો કેન્ડિડેટ જ લોકસભામાં સારા ગયા હોય તો ઓટોમેટિકલી સારું કામ જ થવાનું છે. તો મારું તો એવું મત છે કે પાર્ટીને ના જોવા કરતાં CR Patil એટલે કે જે પણ કોઈ પણ કેન્ડિડેટ ઉભેલો હોય, તમારા પક્ષે જે કેન્ડિડેટ વધારે સારો હોય તેને તમારે વોટ આપવો જોઈએ.
અચ્છા, તો તમે પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ છો દેશમાં?
આ વખતે હમણાં તો મને એવું લાગતું છે કે જે 10 વર્ષનું કાર્યકાળ નરેન્દ્ર મોદીનું હતું તે પાછું રિપીટ થશે.
અચ્છા, થશે.
કેમ કે જે રીતે એમણે ગઠબંધન કર્યા છે અને જે રીતે એ લોકોનું અલાયન્સ ચાલે છે, બેઝિકલી હજુ સાચું કહીએ ને તો વિપક્ષ પાસે એટલો સ્ટ્રોંગ કેન્ડિડેટ નથી as a leader, as a prime મિનિસ્ટરની છબી માટે, તો એનો ફાયદો કશે ના કશે ભાજપને મળશે, મળશે ને મળશે.
અને તમને કોણ ગમે, કયા નેતા ગમે?
મને અગર તમે વાત કરો હમણાં ફિલહાલ નવસારી કેન્ડિડેટના ઇલાકા, તો મને CR Patil સિવાય આ નવસારી ટાઉન સિટીમાં તો બીજા કોઈ કેન્ડિડેટ એમના સામે એટલા સ્ટ્રોંગલી ઊભા રહ્યા લાગતા નથી.
અચ્છા, તો તમને શું લાગે, નવસારી કોણ જીતશે ને કેમ જીતશે?
ભાજપ જ જીતશે નવસારી, CR Patil જીતશે.
અને કેમ CR Patil જીતશે?
એનું કામ છે એવું નવસારીમાં, એને ઘણા લોકો ચાહે છે, ચાહક છે એના. આખા નવસારી ખાતે એનું વર્ચસ્વ સારું છે એટલે.
અચ્છા, અને કયા કામ તમને એવું લાગે છે કે 5 વર્ષમાં સરસ થયા?
બધા જ કામ થયા છે.
જેમ કે?
જેમ કે નવસારી ટાઉન સારું જ નવસારી સ્વચ્છ સ્વચ્છ થયું છે. ઘણા ઘણા એવા એમ નવસારીમાં નગરપાલિકાની રીતે, બધાની રીતે CR પાટીલનું કામ સારું છે.
અચ્છા, અને પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ દેશમાં?
શ્રી નરેન્દ્રભાઈ મોદી.
કેમ નરેન્દ્ર મોદી?
એ જ છે.
એ જ છે.
યા.
અચ્છા, વિપક્ષ બધા ભેગા થયા છે તો ટક્કર આપશે?
હા, ટક્કર તો થવાની જ છે, પણ જીતશે તો ભાજપ જ.
જીતશે ભાજપ જ. અને પ્રધાનમંત્રી કહે છે 400 પાર, તો શું લાગે, લક્ષ્યાંક પૂરો થશે?
હા, થઈ જશે.
થઈ જશે?
એ પોસિબલ નથી,
હે?
થઈ જશે.
400 પાર પોસિબલ નથી આ વખતે.
અચ્છા,
કેમ કે 2019ની અંદર જે નરેન્દ્ર મોદીની છબી હતી અને 2024માં હમણાં જે છબી બની છે અને જે 400 પાર, ઘણો ફરક આવ્યો છે.
શું ફરક આવ્યો છબીમાં?
બેઝિકલી આપણે ઇલેક્ટ્રોલ બોન્ડ્સને લઈને જે બધી વસ્તુ બહાર નીકળી છે અને એના સિવાય બીજા બે ત્રણ મુદ્દા છે જેના લીધે કશે ના કશે બહુ બધી એવી જગ્યા છે, જેમ કે તમે વાત કરો, ઓલમોસ્ટ 112 કેન્ડિડેટ એવા હતા જેમણે ભાજપે ટિકિટ આપી છે જે પહેલાં વિપક્ષમાં હતા, અને એમાંથી 7થી 8 એવા છે જેના ઉપર ભાજપે પોતે ઘણા એવા બધા મુદ્દાના રિલેટેડ કરપ્શનના એમને ઘેરામાં લીધો હતો. અને હમણાં, હા, અને હમણાં પક્ષ પલટો થયો છે અને એ જ કેન્ડિડેટ ભાજપમાં આવ્યા છે પાછા, તો જનતા એ પણ જોઈ છે.
અચ્છા, એટલે જે પક્ષ પલટો થાય છે.
તો મને લાગે ત્યાં લગીન 400 પાર એક કહેવાય ને, અમિત શાહે કીધેલું હતું કે એક જુમલા હોતા હૈ, 5 લાખ એસે હી નહીં આ જાતે, તો 400 પાર પણ મને એવું લાગતું છે એક જુમલો છે.
હા,
નો ડાઉટ પાવરમાં તો બીજેપી આવશે, બટ 400 હમણાં તો મુશ્કેલ છે.
મુશ્કેલ છે. અચ્છા, આપનું શું નામ છે?
મને નહીં ઓસામાભાઈ.
અરે નામ તો કહો. અને શું કરો તમે?
સેલ્સ એક્ઝિક્યુટિવ છું.
અચ્છા, તો શું રોજગારી મળે છે યુવાનોને અત્યારે?
મળે છે અત્યારે.
અને એજ્યુકેશન કેવું છે દેશમાં?
સારું છે.
સારું છે. અચ્છા, શું જોઈએ કે કોની સરકાર બનવી જોઈએ, કેવી સરકાર બનવી જોઈએ?
સરકાર તો ભાજપની જ બનશે, કારણ કે બનશે જ, કારણ કે એણે એ લોકો આપણા દેશમાં ઘણા એવા કામ કર્યા છે જેમાં દેશ આગળ વધ્યો છે.
હા, બનશે જ. અચ્છા. હમ હમ અને કયા કામ તમને ગમે?
મને તો ગામ ટુ ગામમાં બધા જ, જ્યાં અત્યારે જ વાત કરું, મારા ત્યાં એમ્પ્લોય છે, એમના ઘર રિલેટેડ એમનું આજે અમે પ્રોસેસ કરાવી છે, તો એમના ખાતામાં 1.5 લાખ રૂપિયા આવ્યા છે સરકાર તરફથી.
હમ અચ્છા, આવાસ યોજના પહોંચી છે.
આવાસ યોજના પ્રમાણે પહોંચ્યું છે અને પ્લસ એમના ગામના અંદર રસ્તા પણ બન્યા છે.
હમ
નવસારીમાં બી તમે જોઈ શકો છો, ઘણી જગ્યા પર આપણે જે આપણા તળાવ હતા જે એમને એમ પડેલા હતા, એની વોકવે બનાવવામાં આવેલું છે. સરબતિયા તળાવ છે, દુધિયા તળાવ છે.
હમ
અત્યારે આપણે કોન્વેન્ટ સ્કૂલ પાસે પણ વોકવે અત્યારે બનાવવાના છે. તો ઘણા એવા કામ કરે છે સરકાર ને સારી રીતે ચાલતું રહ્યું છે.
નવસારીમાં શું લાગે છે?
નવસારીમાં CR Patil સાહેબ જ આવશે.
અને કેમ CR Patil જ આવશે?
જૂના છે ને જાણીતા છે, લોકો સાથે વાતચીત ને એમનું જે પ્રમાણે કામકાજ છે, નવસારીને ઘણી સારી રીતે આગળ એ લોકો વધારી રહ્યા છે.
હમ હમ
નવસારી એક મતલબ શાંત શહેર તરીકે જણાતું હતું, પણ આજે નવસારીમાં તમે ભાગદોડ જોઈ શકો છો કે ભાઈ પબ્લિકનું પણ પ્રમાણ વધ્યું છે, ધંધાદારી પણ વધી છે. એ પ્રમાણે અત્યારે આપણે મહાનગરપાલિકાની પણ રિક્વેસ્ટ રાખી છે ને અપ્રુવલ આવી ગઈ છે.
અચ્છા, તો મહાનગરપાલિકા જેવા કામ નવસારીમાં થાય છે ખરી? કારણ કે મહાનગરપાલિકા ડિક્લેર કરી દેવું અલગ વાત છે અને એ કામ કરવા અલગ વાત છે.
હજુ જાહેર નથી થયું ને, ડિક્લેર થઈ જશે પછી એના ઉપર કામ થશે.
અચ્છા, અને અહીંયા મતલબ સ્વચ્છતા અને બીજી બધી વસ્તુનું કેવું છે?
છે, સારું છે. વચ્ચે એ લોકો એક જૂથ પણ ચલાવ્યું હતું આખા નવસારીમાં, એ લોકો રાતના ટાઈમે સાફ સફાઈનું પ્રોગ્રામ કર્યું, સ્વચ્છ ભારત અભિયાન પ્રમાણે ચલાવ્યું હતું ને ઈચ્છે છે કે આગળ પણ એવી રીતે કામ કરશે.
સ્વચ્છ ભારત. તો યુવાનોને શું જોઈએ?
યુવાનોને તો રોજગાર જોઈએ.
રોજગાર જોઈએ અને એ મળે છે અત્યારે?
હા.
અચ્છા, અને વિપક્ષનું શું લાગે છે?
વિપક્ષમાં તો અત્યારે મને એવું નથી લાગતું, નવસારીમાંથી કે મોસ્ટ ઓફ જગા પરથી ભાજપ જ આવશે.
ભાજપ જ આવે. અચ્છા, આપનું શું નામ છે? શું નામ છે આપનું?
How are you?
હાય, શું નામ છે આપનું
You right? બોલ. મારું નામ છે ઝૈદ રહેમાનવાલા,
અને ક્યાંના છો આપ?
પ્રોપર નવસારી.
નવસારીના છો. અચ્છા, શું લાગે નવસારીનો મિજાજ આ વખતનો કઈ બાજુનો છે?
અત્યારે તો કંઈ કહી ના શકું, ઇલેક્શન છે, તમે જાણો છો, પણ ઓબ્વિયસલી ભાજપ તરફ રહેશે,
હા હા, ભાજપ. અને કેમ ભાજપ?
કારણ કે કામ કરે છે ને, ઘણા કામો એવા કર્યા છે એમણે, જેથી એ લોકોને આ એક નવસારીની જનતા કે ગુજરાતની જનતાઓ અને ઉપર પણ બીજેપી આવશે એવું ઉમ્મીદ રાખીએ છીએ અમે.
અચ્છા, આપની શું ઉમ્મીદ છે સરકાર પાસેથી?
ઘણી બધી ઉમ્મીદો છે. યંગસ્ટર્સ માટેનું ડેવલપમેન્ટ જોઈએ, બિઝનેસ માટે ડેવલપમેન્ટ જોઈએ અને ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેના અંદર સરકાર ગરીબ પબ્લિકોને સપોર્ટ કરે અને જે બેરોજગાર છે એને ખાસ કરીને સપોર્ટ કરે.
હમ હમ હમ
હું તો એવું ઈચ્છું કે બધા પોતપોતાનું જીવન સારી રીતે ગુજારે, એમાં જ આપણી ઈચ્છા હોય અને સરકાર બી એવું ઈચ્છે કે જે બેરોજગાર છે, જે ગરીબ છે, એને ખૂબ ખૂબ સહાય કરે અને ઉત્તમ જીવન આપવાની કોશિશ કરે.
હમ હમ અચ્છા, તો આ સરકારે આટલા સમયમાં એ કર્યું છે, મતલબ એ રાહ પર પણ છે?
ના ના, ઘણું સારું કામ કર્યું છે, ખોટું કહેવું નથી અને આગળ પણ એવું કરે સારું કામ એવું ઈચ્છા રાખું છું.
નવસારી કોણ જીતશે?
નવસારી ઓબ્વિયસલી CR Patil સાહેબ જીતશે, બીજેપી જીતશે એવું લાગે છે.
અને કેમ CR Patil? મતલબ આટલા ટર્મથી ચૂંટાતા આવ્યા છે, તો કેવા કામ એવા કર્યા કે જેના કારણે લોકો એમને પસંદ?
ના ના, ઘણા ઘણા કામો કર્યા છે, ઘણું ડેવલપ કર્યું છે. તમે આ જલાલપુર વિસ્તાર જોશો તો ઘણા ડેવલપ કર્યા છે અને ઘણી જગ્યાએ સારા ડેવલપ થયા છે, એટલા માટે CR Patil સાહેબ આવશે જ એવી ઈચ્છા રાખું.
હમ હમ
અને સામે એવા પક્ષમાં એવા ઉમેદવારો પણ હોવા જોઈએ જે ફાઇટ આપી શકે એવા વ્યક્તિઓ.
તો અહીંયા નવસારીમાં નથી ફાઇટ?
તમને લાગે છે ફાઇટ છે, ફાઇટ હોઈ શકે એવું?
હમ.
ના, હું નથી માનતો કે ફાઇટ આપી શકે એવું.
અચ્છા, અને દેશમાં શું જોવો છો, કોણ પ્રધાનમંત્રી હોવા જોઈએ?
ઓબ્વિયસલી પીએમ સાહેબ આવશે એવી અપેક્ષા તો છે મને કે પીએમ સાહેબ આવશે, આપણા નરેન્દ્ર મોદી સાહેબ.
હમ.
અને એટલે એકચ્યુઅલી એવું જોવા આપણે જઈએ તો એમણે ઘણા સારા કામો કર્યા છે દેશ માટે, એટલે એ જ આવશે એવી ઉમેદ રાખું છું.
અને કેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ જોઈએ, બીજું કોઈ કેમ નહીં?
ના, જોઈએ એવું નથી, જે સારા કામો કરશે એ આવશે એવી હું અપેક્ષા રાખું.
હા. હમ.